આ મારા બેટા ખેર વહી ગઈ, આ નાના નાના છોકરા હજી પતંગ ચડાવે છે. લાય ઓલા શરદ આગળ જાવ દે, ઈ ખેર કરી કે એમનામાં છે જ બધું. હાલ તાર શરદભાઈ.
હા વિપુલભાઈ,
ખેર બેર કઈ કરી કે નહીં?
આપણે મોટા લૂંટણીયા છીએ, આપણે ખેર કરવાના આવે છે?
ન હોય.
નહીં નહીં,
પણ લૂંટવાની વાત તો સાચી, હવે તો વાસી ખેર વહી ગઈ, હવે તો પતંગ ચકાવવા પડે કે નહીં?
નહીં નહીં, આપણે આવતી ખેર ચડાવવાના.
હવે તું ભાઈ આવડો મોટો થઈને પતંગ લૂંટી કઈ સારું લાગે?
સારું ન લાગે, પણ લૂંટણીયા તો રહ્યા ને ગમે મોટા તાર.
ગામમાં આપણા ભાઈબંધ મિત્ર હોય એ બધા વાતો કરે કે આવડો મોટો ગધો લૂંટણીયો.
એટલે એ તો વાત કરવા વાળા કરે, પણ લૂંટવા પડે યાર. તને શું ખબર, તો હું નહીં લૂંટું તો ગામના પતંગ કોણ ચડાવશે નહીં?
આ નાના નાના છોકરા થી લૂંટ જ દેખે છે, તું આવડો મોટો પતંગ લૂંટી થોડું કઈ સારું લાગે?
અરે સારું ન લાગે, પણ મને પતંગ લૂંટવું મારું સપનું હતું. જયારે હું ખેર આવતી જ નહીં, નાનો હતો ત્યારે ખેર આવતી ને, તારો મારો એક જ સપનું હતું કે મોટો થઈને હું મોટો લૂંટણીયો બની.
સપનું પૂરું થઈ ગયું. હા, હા તો બની ગયા એમ ને.
મારું સપનું મેં પૂરું કર્યું, મોટો લૂંટણીયો બની ગયો.
તો તારા કારણે તારા છોકરા નાથમાં બિચારાને કઈ આવત નહીં દીધું ને તે.
અરે મોટા મોટો લૂંટણીયો. તમારો
તો એક કામ કર, શીખી બેર બધું વહી ગયો હોય, જે પતંગ લૂંટી આ નાના નાના છોકરાને બધું ચડાવવા દઈ દે.
એ તો મેં કીધું ના, પંજા બાંધી બાંધીને મેળા પર મૂકી દીધા.
હવે એને ઓલા ઉંદેડા કાપવા મૂકી દીધા.
ઉંદેડા ન કાપે તો કોથળા મેં મૂક્યો. એ પોર માર ચડાવવાનું પોર છે.
સારું, લગન બગન થઈ ગયા કે ઈ બાકી છે બધું હજી?
કોઈ સોડી ક્યાં દેવા રાજી છે એમ કે મારા બાપાને એમ પૂછે કે તમારો છોકરો શું કરે?
એટલે ભાઈ
મારા બાપા એમ કે ખેર આવે ત્યારે પતંગ લૂંટે અને મોટો લૂંટણીયો છે, એમ સોડી કોઈ આપે?
આ તો લૂંટણીયા નહોતા આપે ને
તો એટલે જ કહું છું, પણ લૂંટણી આપણે બંધ થવાનું નહીં, મોટો લૂંટણીયો રહેવાનું જ છે.
કામ ધંધા હું
કામ ધંધા લૂંટવાનું પતંગ
ભારે કર્યો ભાઈ.
ભારે ભલે કરી, પણ આપણું કામ જ ઈ છે.
તો કાક ભાઈ હીરા મુયાય મારા રે
હીરા હીરા ગઈને હું મારા ગળા પખાવો તો ખાવા પણ તો ઘરે તો તોય ખાવા દે છે મને, પતંગ લૂંટું તોય તે.
ગળા પર નહીં આવા પીવાનું થાય, પણ એ તો હાવ નતા ધૂંધ કેવાય. આ તો કાક આપણે મહેનત નું ખરા, મા બાપ નહીં ખુદની મહેનત તો ખાવાનું ખુદ નહીં,
પણ હું કેટલી મહેનત કરું, જ્યાં હોય ના ઝાડો મોટું ઝાડ હોય એમ ધોડે જાવ, કોઈ ગાડી બાડી વાળા ભટકાવ કે કાંટા બાટામાં પડું, પતંગ ગમે ના ગયો હોય ના કાંટા બાટામાં લઈ આવું, એ મારી મહેનત. તમે આવો એકવાર લૂંટવા મારી તો તમે તો છે ને રક્તપતિ મહેનત છે મારી.
એને મહેનત કહેવાય, એને રખડપટ્ટી કહેવાય. મહેનત કોને કહેવાય?
કોને કહેવાય?
હાથે અળકળ મહેનત કહેવાય.
એ હાથે હળકાય મારા બાપા, હું નહીં, હું પતંગ લૂંટું.
હા હા, તમે કાંઈ નહીં કરો ભાઈ,
અમારે કઈ કરવાનું થતું નથી.
પતંગ જ લૂંટજો ભાઈ.
પતંગ લૂંટવાના અને દિવાળી
આ તમે જોવો તમારથી નાના નાના છોકરાને ઘરે છોકરા બધે છે,
એ ભલે ઈવડે ને બાપાને કરી દીધા, મારા બાપા નથી કરી દેતા. કોઈ છોડી આ નથી પાડતું.
તે પક્કા કરો તો કરી દે ને, લૂંટવામાં કરી દે.
એ તો હમણાં ગયો છું જોવા, એ તને ખબર છે? આજ દી પેલા માંગવા આવ્યું તમારે.
તે શું કીધું?
એ તો કાંઈ નહીં, હું જોવા ગયો તો મને કહે કે આ રહી સોડી, પણ સોડી કઈ બહુ કઈ લેવાનું નહોતું.
હા, તારામ છે લેવાનું?
મારામાં હતું પણ બહુ લેવાનું નહોતું, પણ તોય મેં છતાં મેં કીધું હાલ આપણું પતંગ લૂંટ.
આ લેવાનું પતંગ લૂંટવાનું છે અને કાદામાં એમાં જાવીને પડવાનું છે. મારે ઘોડા મેન કેમ થઈ જા, સોડી હમેથી ઉડતી ઉડતી આવે.
સાંભળ પેલા, હવે તું મારી વાત સાંભળ.
હા બોલ.
હને તારું થઈ ગયું?
હા બાર થઈ ગયા ક્યાંય નહીં.
ક્યાં થયું? હા તો હું કે દાંત નો કાઢતો. હવે સાંભળ, જો
પણ હું તો તારથી નાનો છું, મારું કેમ થઈ ગયું?
સાંભળ પેલા, તું નાનો હોય કે મોટો હોય, હું હમણાં 2 દી પેલા ખેર હતી આપણે, એ પેલા 8 દી હું છોડી જોવા ગયો હતો.
હા હા હમ હા
છોડી જોવા ગયો, છોડી કાંઈ હા નહોતો, કાળી હતી, ગેડાળી હતી, લૂલી હાલતી હતી, એક આંખે દેખાતું નહોતું, તોય છતાં મેં હા પાડી.
હા હા
તો એ છોડી શું કીધું ખબર છે? આ છોકરો નહીં પણ બીજો ગમે એવો છોકરો હશે ને તો હાલશે, પણ આને મારે લગ્ન નથી કરવું.
ભાઈ.
એટલે હવે લગ્ન કરવાનું ના પાડી દીધું મેં મારા બાપ, મારે ક્યાંય ગોતતા નહીં.
તો લૂલી લંગડી બાડી તારા નોકરી તો તારા કરશે કોણ?
પણ તોય હવે તું જો ખાલી, હવે લૂંટણીયો મોટો મહા ઉસ્તાર બનવાનો છે આપણો, લૂંટણીયો મોટો પાયે.
એક કામ કર, તું લૂંટણિયાની કંપની ખોલી નાખ ને બે ચાર લૂંટણિયાને ગોતી રાખ.
તારા હું
હું નવરો નથી ભાઈ.
તો
કેમ કે જો આપણને પતંગ ચડાવવાનો શોખ નહીં, નહીં ખેર નો શોખ નહીં, કાંઈ નહીં.
હા.
આપણે એ બધો ખેર હોય ગમે હોય, હોટલમાં જઈને મસ્તી બાંધો ના ખાય ભાઈ, ધાબા પર મોજ કરો ને જોવાની, બધા ચડાવે પતંગ, મોજ કરો ને. એવો શોખ જ નહીં, હાથમાં દોરા વાગી જાય 2 દી 4 દી ખાય ન હોય એવો શોખ કોણ?
પણ તું લૂંટવા આય તો ખરા, તું 2-4 દી ખાઈ લેનું. ખેર ક્યારે આવે? આખા વર્ષ ખેર કેટલા દી આવે?
એક દી.
આ તો પછી એક દી આપણે ખેર ન કરી શકીએ? તમે યાર અમારા ભાઈ છે ને તમે આવું કરો.
ખેર એમ કરવી છે.
ક્યાં કરો?
હા, ધાબા પર.
હમણાં કહેતો હતો ને હું આ હોટલમાં જમવા આ દોરીઓ વાગે ને આમ વાગે ને, તમે અમારી યારે આવો કેટલા અમને કાંટા વાગે જેની ગાડી ભટકાવી અમે તો અમે પતંગ ખરડા લઈ લઈને દોડતા હોય.
હા, તો ઈ અમારી ખેર. તને ખબર છે ભાઈ, ખેર કરો જો આંગણામાં દોરી વાગે પછી ઘરે સોળેલું શાક નો ખાઈ ગઈ, કેટલું બળે તને ખબર
પણ એ તો બાને કહેવાય 2 દી છોડી દે. અમને આ પગમાં હોપટ કાંટા નીકળ્યા હોય.
હવે હું નાના ગલુડિયા નાના બાળક છું, છોડ દે ભાઈ.
અરે પણ અમારા કાંટા હોપટ પગમાં નીકળે તો એમ મારા બાપા સીધા હાલવી.
તમે લાગના છો. તમે લાગના છો.
લાગના કાંઈ નહીં, તો મારો શોખ કે હું લૂંટણીયો મોટો બનવાનો લે ને તને શું વાંધો? બધાનું સપનું હોય, કોક એમ કે હું આઈએસ બનીશ, કોક એમ કે હું હેલિકોપ્ટરનો ઓલો પાયલટ બનીશ, કોક એમ કે હું હીરા મોટો બિઝનેસ મેન બની, પણ હું મારું સપનું છે હું લૂંટણીયો બની એટલે બન્યો હું.
બોલો જો. એ આવું લૂંટણીયું સપનું છે, લૂંટણીયું. બોલો લ્યો.
એમાં બોલવાનું ન હોય ને. લૂંટણીયો શું મોટું મારું સપનું હતું, મેં મારું પૂરું કર્યું. તારું સપનું શેનું છે?
મારે કામ ધંધો કરીને નહીં, મેં ખુદની મહેનત ખાવાનું.
મેં તું તારું સપનું પૂરું કરે કે નથી કરતો?
કરું છું ને.
હા તો હું મારું સપનું હતું લૂંટણીયો બનવાનું, હું બન્યો કે ન બન્યો?
એ કઈ લૂંટણીયો કઈ હાર લાગ ગામમાં કઈ વેલ્યુ નહીં. પેલા પૂછ માણસ.
લૂંટણીયા હું શહેર ને દી તું મારી પાસે આવજે, પતંગ મારી પાસે પતંગ લેવા આવે ને બધા બાદ એમ કે તું મને દઈ દે, ઓલો એમ કે મને દઈ દે, ઓલો એમ કે મને દઈ દે.
હા જો વગર પાયે ઉડતું ઉડતું આસમાનમાંથી રીલ હાથમાં આવી ગયું. આવા પુણ્યશાળી કંઈક કામ કર્યા હોય ને ત્યારે આવે. અને આપણને આનો શોખ જ નહીં કે આ તો તને બતાડવા લાવ્યો કે તે ખીર કરી કે નહીં ગાંડા.
તમે કાંઈ જો તમે પતંગ ચડાવો.
હા, ચકાવી લે.
હે તમે દોર્યું જ્યાં હોય ને ઝાડવા ઉપર હલવાય, ગમે ને જ્યાં હોય ને હે હલવાય, એમાં પંખી બે એ કપાય.
હા, ચકાવી. હા. હા.
હે અમે અમારી જવાબદારી કેટલી, અમે પંખી ની બધું કપાય, અમે બધા દોરા વીટવી ભેગા કરવી, એક ઠેકાણે લઈ જાય પછી વેચવી. કેમ કે પંખી ગમે ના બેહવાનું હોય ઝાડ ઉપર, એટલે ઝાડના ઝાડે પંખી બે એટલે એના પાંખુમાં આવે, એના પગમાં આવે. અને અમે નાખીએ ઝાડ ઉપર, અમે અમારે પડવાની બીક ન રાખી, એમ ઠેઠ ઉપલી ડાળ હોય ના પતંગ કાઢી આવી અને નાખીને દોરી લઈ લી બધી.
ઈ તો અમે પતંગ ચકાવી તારને દોરી હલવાય ને.
પણ એટલે જ તે તમે ખીયર બંધ કરવાનું બંધ કરી દો, તમે લૂંટવાનું બંધ કરી દેવી. તમે કરી દેવો.
પણ અમે ક્યાં ખીર બેર કઈ કર્યું?
એ તમે ભલે ખીયર ન કરો, બાકી અમારે પતંગ લૂંટવાનું છે, લૂંટવાનું છે.
ગામની પંચાયત.